હેલો ફ્રેન્ડ્સ, હું છું arti patel અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું chapter - seven rokadmed અને તેના પ્રકારો, કે જેમાં દાખલા નંબર છે સોળ, જેમાં આપણે માનસીનો ત્રણ ખાનાવાળો રોકડમેળ તૈયાર કરવાનો છે. માનસી ત્રણ ખાનાવાળો રોકડમેળ બનાવે છે, તો અહીંયા મેં ત્રણ ખાનાવાળો રોકડમેળ ફોર્મેટ દોરીને તૈયાર રાખ્યું છે. હવે આપણે વ્યવહારો જોઈશું. અહીંયા સપ્ટેમ્બર બે હજાર પંદરનો રોકડમેળ તૈયાર કરવાનો છે. તો જો પહેલો વ્યવહાર છે, પહેલી તારીખ રોકડ સિલક આપી છે અને બેંક ઓવરડ્રાફ્ટ આપ્યો છે. રોકડ સિલકની કઈ બાકી હોય? ઉધાર બાકી. તો રોકડ સિલક આપણે કઈ બાજુ લખીશું? ઉધાર બાકી લખીશું. બાકી આગળ લાવ્યા. અહીંયા વટાવમાં ઓપનિંગ સિલક હોતી નથી. અહીંયા રોકડ સિલકમાં આપણે લખીશું દસ હજાર. અહીંયા બેંક સિલક નથી. અહીંયા શું છે? બેંક ઓવરડ્રાફ્ટ. એટલે બેંક ઓવરડ્રાફ્ટની કઈ બાકી હોય? જમા બાકી. એટલે આપણે જમા બાજુ લખીશું બાકી આગળ લાવ્યા. બેંકના ખાનામાં લખીશું ઓવરડ્રાફ્ટ. ઓવરડ્રાફ્ટની રકમ છે પાંચ હજાર રૂપિયા. પાંચ હજાર રૂપિયા ઓવરડ્રાફ્ટથી અહીંયા મહિનાની શરૂઆત થાય છે. બીજી તારીખ, કેવલ પાસેથી રૂપિયા પાંચ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને બે ટકા રોકડ વટાવે રોકડેથી ખરીદ્યો. અહીંયા ખરીદી કરી છે, પણ કેવી રીતે? રોકડેથી. હવે ખરીદી કરી છે એટલે રોકડ મેળમાં કઈ બાજુ આવશે? જમા બાજુ. કેમ? કેમ કે જાવક છે. એટલે બીજી તારીખ અહીંયા લખીશું ખરીદ ખાતે. હવે અહીંયા વટાવ આપ્યો છે. જો પાંચ હજારનો માલ હતો, દસ ટકા વેપારી વટાવ, એટલે પાંચ હજારમાંથી દસ ટકા બાદ કરશો એટલે કેટલા રહેશે? ચાર હજાર ને પાંચસો. એમાંય પાછો બે ટકા રોકડ વટાવ, એટલે ચાર હજાર પાંચસો ગુણ્યા બે ટકા કરશો એટલે કેટલા આવશે? નેવું રૂપિયા. તો નેવું રૂપિયા વટાવ આપ્યો છે અને ચાર હજાર ચારસો ને દસ કેવા આપ્યા છે? રોકડા આપ્યા છે. પિસ્તાલીસો રૂપિયામાંથી નેવું રૂપિયા વટાવ બાદ કરીશું એટલે રોકડા કેટલા આપ્યા એને? ચાર હજાર ચારસો ને દસ. છઠ્ઠી તારીખ, જ્યોતિ પાસેથી દસ હજારના લેણા પેટે ચૂકતે હિસાબના આઠ હજાર એનઈએફટી દ્વારા અને ઓગણીસો રોકડા મળ્યા. અહીંયા શું થયું છે? રોકડા મળ્યા છે. જ્યોતિ આપનાર વ્યક્તિ છે. હવે રોકડ અહીંયા શું થાય છે? આવે છે. એટલે આપણે આઈ બાજુ લખીશું છઠ્ઠી તારીખ, અહીંયા લખીશું જ્યોતિ ખાતે. હવે જ્યોતિમાં શું કર્યું છે? એને એનઈએફટી દ્વારા ચૂકવ્યા છે. એટલે એનઈએફટી કેટલા છે? આઠ હજાર. એટલે એનઈએફટી આઠ હજાર છે, એટલે બેંકના ખાનામાં લખીશું આપણે આઠ હજાર. અહીંયા કેટલા આપ્યા છે રોકડા? ઓગણીસો. હવે આપણે એની પાસે માંગતા કેટલા હતા? દસ હજાર. દસ હજાર માંગતા હતા, પરંતુ એને આપ્યા છે કેટલા? ખાલી નવ હજાર ને નવસો. આઠ હજાર વત્તા ઓગણીસો એટલે નવ હજાર ને નવસો રૂપિયા આપ્યા છે, એટલે સો રૂપિયા એને વટાવ કાપીને આપ્યા, એટલે શામાં આવશે? આપેલ વટાવમાં. ત્યારબાદ દસમી તારીખ વિનોદને પગારના રૂપિયા પાંચસો એનઈએફટી દ્વારા તથા ભાડાના સો રૂપિયા રોકડા ચૂકવ્યા અને ત્રણ ચાર્જ વસૂલ કર્યો. આમાં ત્રણ વિગતો છે. એક તો પગાર એનઈએફટી દ્વારા ચૂકવ્યો છે, ભાડું રોકડામાં ચૂકવ્યું છે અને એનઈએફટી ચાર્જ. એટલે આપણે અહીંયા બધું ખર્ચમાં બતાવીશું, એટલે જાવકમાં બતાવીશું. અહીંયા આવશે પગાર ખાતે. હવે પગારમાં શું કર્યું છે? એનઈએફટી દ્વારા ચૂક્યા છે, એટલે પાંચસો રૂપિયા ક્યાં લખીશું આપણે? બેંકમાં, બેંક થ્રુ ગયા. બીજું શું છે કે ભાડું, તો એ જ તારીખ અહીંયા લખીશું ભાડા ખાતે. હવે ભાડું શું કર્યું છે? એમને રોકડમાં ચૂકવ્યું છે, એટલે સો રૂપિયા ક્યાં આવશે? રોકડમાં. બીજું એ જ તારીખમાં આવશે એનઈએફટી ચાર્જ. જો એનઈએફટી ચાર્જ વસૂલ કર્યો છે કે જે પગાર એનઈએફટી થ્રુ આપ્યો તો એનો ચાર્જ કેટલો છે? ત્રણ રૂપિયા. તો એ ક્યાં આવશે? બેંકના ખાનામાં આવશે ત્રણ રૂપિયા. એટલે આ એક જ વ્યવહારમાં એક જ તારીખે ત્રણ વિગતો આવશે, પગાર ખાતે, ભાડા ખાતે અને એનઈએફટી ચાર્જ ખાતે. પંદર તારીખ ત્રણ હજારનો માલ કશ્મીરા બહેનને રોકડેથી વેચ્યો. અહીંયા શું કર્યું છે? વેચાણ કર્યું છે. વેચાણ કરીએ તો ધંધામાં શું થાય? આવક થાય. તો આપણે અહીંયા આવક બાજુ લખીશું વેચાણ, પંદર તારીખ વેચાણ ખાતે. તો કેટલાનું વેચાણ કર્યો છે? ત્રણ હજારનો. અને અહીંયા રોકડેથી કર્યો છે, એટલે ત્રણ હજાર રૂપિયા આપણે ક્યાં લખીશું? રોકડના ખાનામાં. વીસ તારીખ રૂપિયા પાંચસો ઓફિસ ખર્ચ માટે અને સાડી ત્રણસો ઘર ખર્ચ માટે ઉપાડ્યા. અહીંયા પહેલા ઓફિસ ખર્ચની આપણે વિગત નોંધી લઈએ. અહીંયા ઓફિસ ખર્ચ માટે ઉપાડ્યા છે, તો આપણે જ્યારે ઓફિસ ખર્ચ માટે ધંધામાં નાણાંની બેંકમાંથી નાણાં ઉપાડે છે ત્યારે શું થશે? આમ નોંધ રોકડ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા, એની આમ નોંધ આ રીતે થાય. તો રોકડ ખાતે આપણે ઉધારવાનું છે. અહીંયા લખીશું વીસ તારીખ, કેટલા ઉપાડ્યા છે? પાંચસો રૂપિયા. તો પાંચસો રૂપિયા રોકડ ખાતે આપણે અહીંયા ઉધારી દેવાના, જો રોકડના ખાનામાં. પણ અહીંયા નામ કોનું આવશે? બેંક ખાતે. કોનું આવશે? બેંક ખાતે. આ વ્યવહાર કેવો છે? જમા ખર્ચી, જેની બંને બાજુ નોંધ થશે. અહીંયા જમા બાજુ લખીશું વીસ તારીખ, અહીંયા નામ કોનું લખીશું? રોકડ ખાતે. અને જે રકમ છે એ કોના ખાનામાં લખીશું? બેંકના ખાનામાં. રોકડ ખાતે ઉધાર અને બેંક ખાતે જમા. એટલે આ વ્યવહાર કેવો છે? જમા ખર્ચી, કે જેની બંને બાજુ નોંધ થાય છે. ત્યારબાદ સાડી ત્રણસો રૂપિયા ઘર ખર્ચ માટે ઉપાડ્યા છે. જે ત્રણસો પચાસ છે એ શાના માટે ઉપાડ્યા છે? ઘર ખર્ચ માટે. ઘર ખર્ચ એટલે ખબર છે તમને શું આવશે અહીંયા? ઉપાડ, ઉપાડ ખાતે. અહીંયા જુઓ સાડી ત્રણસો રૂપિયા ક્યાંથી ઉપાડ્યા છે? બેંકમાંથી. એટલે આપણે ત્રણસો પચાસ રૂપિયા કોના ખાનામાં લખીશું? બેંકના ખાનામાં.
પચીસ તારીખ છે, રૂપિયા ત્રણ હજારનું યંત્ર ખરીદ્યું અને યંત્ર બેસાડવાની મજૂરીના બસો પચાસ ચૂકવ્યા. હવે તમને ખબર છે કે જ્યારે પણ મિલકત ખરીદીએ ત્યારે મિલકતને લગતો, ખરીદીને લગતો ખર્ચો શામાં ઉમેરવાનો આપણે? મિલકતમાં. એટલે મિલકત યંત્ર જે ખરીદ્યું ત્રણ હજારનું, એ યંત્રની પડતર કિંમત કેટલી થઈ? ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયા. એટલે ટોટલ આપણે રકમ લખીશું યંત્ર ખાતે ત્રણ હજાર બસો ને પચાસ. હવે અહીંયા યંત્ર ખરીદ્યું એટલે રોકડા જશે. અહીંયા લખીશું યંત્ર ખાતે રોકડા ગયા એટલે ત્રણ હજાર બસો ને પચાસ, બેંકના ખાનામાં કંઈ નહીં આવે. છેલ્લો વ્યવહાર છે, રૂપિયા હજાર રોકડા હાથ પર રાખી બાકીના બેંકમાં ભર્યા. લાસ્ટ ટાઈમ આપણે જે દાખલો ગણ્યો હતો એમાં આપણે આ બાકી આગળ લઈ ગયાનો દાખલો લીધો હતો મેં. અહીંયા હજાર રૂપિયા શું કીધું છે? રોકડા હાથ પર રાખી દેવાના. એટલે આપણે જે બાકી શોધીએ છીએ છેલ્લે, એ અહીંયા એડવાન્સમાં આપણે હજાર રૂપિયા સાઈડમાં મૂકી દેવાના છે અને બાકીની જે રકમ આવે આપણે બેંકમાં મૂકીશું. તો અહીંયા આપણે લખીશું કઈ, સપ્ટેમ્બર મહિનો છે એટલે છેલ્લી તારીખ કઈ આવશે? ત્રીસ. બાકી આગળ લઈ ગયા, કેટલી બાકી લઈ જવાની છે? હજાર રૂપિયા. હજાર રૂપિયા બાકી રાખવાની અને ત્યારબાદનો જે તફાવત આવે એ બેંકમાં લઈ જવાનો. તો હવે શું કરીશું? તો હવે પહેલા રોકડ ખાતાનો સરવાળો કરીશું. તો રોકડ ખાતામાં ટોટલ કેટલું આવશે? જુઓ જોઈ, દસ, તેર, ચૌદ ને પંદર, પંદર હજાર ચારસો, પંદર હજાર ચારસો ટોટલ આવક થઈ. આ પંદર હજાર ચારસો આપણે લઈ જઈશું જમા બાજુ. એટલે પંદર હજાર ચારસો રૂપિયા જે આવક હતી એમાંથી આપણે જે આ ઉપરના જે ટોટલ ખર્ચા છે, ટોટલ ખર્ચા ભેગા થાય ચાર હજાર ચારસો દસ, સો, ત્રણ હજાર બસો પચાસ અને હજાર રૂપિયા ટોટલ ભેગા થઈને થશે આઠ હજાર સાતસો ને સાહીઠ. એ આઠ હજાર સાતસો ને સાહીઠ પંદર હજાર ચારસો માંથી બાદ કરવાના, એટલે જે રકમ આવે એ આપણે ક્યાં લઈ જવાની છે? બેંકમાં. તો અહીંયા લખીશું ત્રીસ તારીખ, લખીશું બેંક ખાતે. અહીંયા આપણે બેંકમાં લઈ જવાના છે. આ વ્યવહાર પણ કેવો આવશે? જમા ખર્ચી. જો તફાવતની રકમ કેટલી આવે છે જુઓ, છ હજાર છસો ને ચાલીસ. આ જે છ હજાર છસો ને ચાલીસ છે એ આપણે ક્યાં લઈ જઈશું? બેંકમાં. હવે બેંકમાં લઈ ગયા એટલે રોકડા ગયા. અહીંયા રોકડા ગયા પણ બેંકમાં શું થઈ? તમારે આવક થઈ. એટલે અહીંયા પણ નોંધીશું જમા ખર્ચી વ્યવહાર છે. અહીંયા લખીશું રોકડ ખાતે, કોના ખાનામાં લખીશું? બેંકના ખાનામાં લખીશું છ હજાર છસો ને ચાલીસ. ફરીથી જોઈ લો વિદ્યાર્થી મિત્રો, હજાર બાકી રાખવાનું કીધું છે ને બાકીની રકમ આપણને બેંકમાં લઈ જવાનું કીધું છે. તો અહીંયા પંદર હજાર ચારસો આવક હતી, એમાંથી ચાર હજાર છસો દસ, ચારસો દસ, સો, ત્રણ હજાર બસો પચાસ અને હજાર રૂપિયા બાદ કરતા રકમ કેટલી વધે છે? તો છ હજાર છસો ને ચાલીસ. એ છ હજાર છસો ને ચાલીસ આપણે લાવીશું બેંકમાં. બેંકમાં લાવીશું એટલે શું થઈ? આવક. આવક તરીકે આપણે અહીંયા બતાવીશું, લખીશું રોકડ ખાતે છ હજાર છસો ને ચાલીસ. હવે બેંકનું ખાતું ક્લોઝ કરીશું તો બેંકમાં કેટલા થાય છે? આઠ ને છ ચૌદ, ચૌદ છસો ને ચાલીસ. અહીંયા વટાવમાં તો સો રૂપિયા જ છે. હવે ચૌદ હજાર છસો ને ચાલીસ રૂપિયા બેંકમાં હતા, એમાંથી બેંકમાંથી ગઈ કેટલી રકમ? તો ચૌદ હજાર છસો ને ચાલીસ બાદ પાંચ હજાર પાંચસો, ત્રણ પાંચસો ને ત્રણસો ને પચાસ, ટોટલ રકમ થશે છ હજાર ત્રણસો ને ત્રેપન. એ બાદ કરતા કેટલી રકમ વધશે? આઠ હજાર બસો ને સિત્યાસી. તો અહીંયા આઠ હજાર બસો ને સિત્યાસી રૂપિયા આપણે બાકી વધી. એ બાકી આપણે ક્યાં લઈ જઈશું? નેક્સ્ટ મંથ બે હજાર પંદર સપ્ટેમ્બર બાદ આવશે ઓક્ટોબર એક, બાકી આગળ લાવ્યા. તો બાકી કેટલી વધી છે? તો રોકડમાં તો હજાર રૂપિયા જ હતા અને બેંકમાં આઠ હજાર બસો ને સિત્યાસી રૂપિયા. આ આપણે નેક્સ્ટ મંથની બાકી આવશે. તો આ રીતે અહીંયા ત્રણ ખાનાવાળો રોકડમેળ આપણે એક્ઝામમાં આ રીતે પૂછાતો હોય છે, ત્રણ ખાનાવાળો રોકડમેળ.
વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.